બનાવટી વીડિયો કેસમાં આપના યુવા નેતા રાજુ કરપડા જેલ હવાલે. ભાવનગરમાં આમ આદમી પાર્ટીના યુવા નેતા રાજુ કરપડા વિરુદ્ધ બનાવટી વીડિયો વાયરલ કરાયેલા મામલે કાર્યવાહી થઈ છે. સાયબર સેલ દ્વારા રાજુ કરપડાની ધરપકડ કરી આજે ભાવનગર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ. આ મામલાની ફરિયાદ જેલ અધિક્ષક દ્વારા નીલમબાગ પોલીસ મથકે નોંધાવવામાં આવી હતી. પોલીસે તપાસ બાદ રાજુ કરપડાને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાંથી કોર્ટ દ્વારા તેમને જેલ હવાલે કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.
અ, બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશનના અ, કેસના કામે અ, રાજુ મેરામણભાઈ કરપડા અત્રે ભાવનગર જિલ્લા જેલ ખાતે હતા. દરમિયાન એક વીડિયો વાયરલ થયેલો, જેના કામે ભાવનગર જિલ્લા જેલના અધિકારી તરફથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અ, રાજુ મેરામણ કરપડા અને આમ આદમી પાર્ટીની સોશિયલ ટીમ વિરુદ્ધ એક ગુનો અ, દાખલ થયેલો, જેના કામે અ, સાયબરની ટીમ દ્વારા અ, આ રાજુભાઈ કરપડાનો અ, કબજો લઈ અને આજે અ, તેને અટક કરવામાં આવેલા અને આ જિલ્લા અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા અ, તેને જેલ હવાલે કરવામાં આવેલા છે.